દાહોદ જિલ્લાના દાહોદ તાલુકાના વાકીયા સરકારી સસ્તા અનાજની દુકાનો માલ સગેવગે થતા જાગૃત નાગરિકો દ્વારા આઈશર ગાડી સાથે કતવારા પોલીસ સ્ટેશને લઈ જઈ અને પંચનામું કરાવ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના દાહોદ તાલુકાના વાકિયાના એક જાગૃત વ્યક્તિ સંગાડા દિનેશભાઈ સંધિયાભાઈ તેમજ એમની ટીમ દ્વારા સસ્તા અનાજની દુકાનોથી ગરીબ પ્રજાને વિતરણ કરવાનું અનાજ કૌભાંડ ઝડપાયું. વાકિયા સસ્તા અનાજના દુકાન દાહોદ ખાતે હંસાબેન માનસિકભાઈ મોહનિયાના નામે ચાલે છે અને વાંકિયા હનુમાન મંદિર બિલવાડ ફળિયાથી સરકારી આઈસર ગાડી, જેનો નંબર જીજે જીરો વન ડીવી ઓગણત્રીસ બાવીસ ટ્રકની તપાસ કરતા બે આઠ બે હજાર પચીસ રાત્રિના અગિયાર વાગે ગ્રામજનોએ પકડી પાડી પોલીસ સ્ટેશને જાણ કરતા આઈસર ડ્રાઈવર નાસી છૂટ્યો હતો, જેમાં ઘઉંથી સાઠથી કટ્ટા, ચોખા તેતાળીસ કટ્ટા, મીઠું એક કટ્ટું અને તુવેર દાળ છથી સાત કિલો અંદાજે પંચ અને ગ્રામજનોએ રૂબરૂ પંચકેસ કરી કતવારા મુખ્ય પોલીસ સ્ટેશન અને મામલતદારને સંયુક્ત ટીમની હાજરીમાં પંચકેસ કરેલ છે. હવે આ ગરીબ પ્રજાનો કોળિયો છીનવનાર પણ કાર્યવાહી કરવામાં આવશે કે મામલતદાર દ્વારા ભીનું સંકેલી લેશે તે તો આવનારો સમય જ બતાવશે. રિપોર્ટિંગ જશુભાઈ ગણાવા સાથે ગોવિંદભાઈ પટેલ.
લઈ જાય કહે છે એમ તે તઈ ફોન કર્યો મેં સામેવાળા ઠેકાવાળા મોહનિયા ટુનિયાભાઈ હિમસનભાઈ, એને ફોન કર્યો કે ભાઈ, ગાડી ભરતા હોય તો ખાલી કરી દીજો, ગાડી લાવતા નહીં, હું મંદિરે આરતીમાં છું. તો હું મંદિરે બેઠેલા ત્યાં એટલામાં બાબુભાઈના છોકરા જયેશભાઈ અને વિકેશ અને અમુક પાંચ સાત જણા હતા. તે રજૂઆત કરી કે ભાઈ, તમે લાવતા હોય તો ગાડી ખાલી કરી દીજો, નહીં તો મંદિરે હું બેઠા છે. એના પછી દસ પંદર મિનિટમાં સાડા સાત, અરે સાડા આઠ વાગે એટલાકમાં એ આવી ગયા, આઠ એક વાગે ગાડી લઈને. તો એ રસ્તા પર મેં રોક્યા કે ભાઈ, શું લઈ જઈ રહ્યા? કે કે ઠેકા પર નાખવા જાય છે એમ કે. તો અમારા દાહોદ જિલ્લાના ગોદામ અહીં અમારા વાંકે વાંકિયા ગામમાં થોડી છે ગોદામ, ગોદામમાં લેવા આવ્યા વાંકિયા ગામમાં.
ગોદામમાં લેવા નાખવા આવે.
તે ત્રણ મહિનાથી અમારા ગામમાં સસ્તા અનાજની દુકાન પર હાલતા જ નથી.
અરે વર્ષોથી કૌભાંડ છે સાહેબ, વર્ષોથી કૌભાંડ છે, વર્ષોથી.
વર્ષોથી કૌભાંડ આવું ને આવું ચાલ્યા કરે છે, હાલતા જ નથી.
મારું નામ રાઠોડ મુકેશભાઈ ટકુભાઈ, હું વાંકિયા તાજી દાહોદ બે હજાર બારથી ઉપસરપંચ તરીકે ફરજ બજાવું છું. અમારા મારા ગામની અંદરમાં જ્યારથી હર્ષાબેન અ,